ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના સુપ્રસિદ્ધ ભાલકા તીર્થ નજીક આવેલ નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર બજરગદાસ બાપુના ઉદાસીન આશ્રમ પર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સવારથી જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરા જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજય પરમાર શહેર પ્રમુખ શૈલેષ મેસવાણીયા સહિત ભાજપના અગ્રણીઓ અને સ્થાનિક ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ રહી

વેરાવળ દેનની ટીમ સાથે અહીંયા નિરાલી બજરંગ આશ્રમ ઉપર આવ્યા છે અહીંયા દર વર્ષે અમે એકસો આઠ બજરંગદાસ બાપુનું પૂજન કરીએ છીએ અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ આપણા સનાતન ધર્મની અંદર અનેક તહેવારો છે એમાં વિશેષ મહત્ત્વ ગુરુ પૂર્ણિમાનું છે ગુરુ પૂર્ણિમા માટે કહેવાય છે એક શ્લોક છે

ઉદાસન પંચાયતી બળા અખરા મહામર સ્વામી બધા નિર્માણ બાપુ દ્વારકા બાજુમાં દર વર્ષની જે વર્ષે પણ ગુરુ પૂર્ણિમા આયોજન કરવામાં આવેલ છે એમાં જગદગુરુ શ્રી ચંદ્ર ભગવાનની ચરણ પાદુકા ભક્તો લોકોએ લાભ લીધો છે પૂજનનો તેમજ હિન્દુ સેવા સમાજ વેરાવળ દ્વારકા વિસ્તાર પણ પૂજાનો લાભ લીધો છે મહાઆરતીનો પણ લાભ લીધો છે મહાપ્રસાદનું પણ બપોરના બાર વાગે લેવામાં આવશે અને જે કોઈ હિન્દુ ધર્મ આવે એને પ્રસાદ ચાર કે વિતરણ કરવામાં આવશે બીજા નંબરમાં કે બધાય તહેવારો હિન્દુમાં આવે છે એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુરુ પૂર્ણિમાના વધારે છે કે સનાતન ધર્મથી કોઈ ધર્મ પૂરતો છે નહીં શિવ છે એ સનાતન રામ છે એ સનાતન મેં આવતાર લીધા કૃષ્ણ સનાતનમાં અવતાર લીધા છે જે જે ભગવાને લીધાથી સનાતનમાં દેવતા લીધા છે અગિયારમો રૂપિયા હનુમાનજી છે એ અમર દેવતા છે બધાએ દેવતાઓ મળીને એને અમરપદ આપેલું છે એટલે આ યુગની અંદર અમે તો ત્યાં સુધી હિન્દુ સમાજને એમ કહી છે બહેનનું દીકરી વાયુને કે અંધશ્રદ્ધામાં જે ગુજરાત ભારત જે ડૂબીજું છે એને અંધશ્રદ્ધામાં કોઈ ધોરા ધાગામાં મહવા બારાળીમાં ન જાવું જોઈએ એક મારી આ વિનંતી છે તપસ્વી મહાત્માને ચણે જાઓ તમારા હિન્દુનો ધર્મ છે ઢોંગને ન માનો મને ત્યાં સુધી સત્ગુરુને તણે જાઓ નુદરા ન રહ્યો આ એક મારી રજૂઆત છે હિન્દુ પ્રજાને અને કાયમને માટે હું હિન્દુ પ્રજાને સાથે છું કાયમ માટે હિન્દુનો આશીર્વાદ આપું છું વર્ષોથી હું બાલકા સમસ્યા કરું છું બાર વર્ષ વિજ્ઞાનમાં કાઢ્યા છે ચૌદ વર્ષની ઉંમર લીધી છે દસ વર્ષ ધર્મદ્વારમાં કાઢ્યા છે હું તપસી શરૂ હું ક્યાંય ઘરવાળા માટે જતો નથી મળે એટલો વિરામ આપ